વિદુરજી ભગવાનના પરમ ભક્ત હતા અને જ્યાં સુધી વિદુરજી હસ્તિનાપુરમાં હતા ત્યાં સુધી હસ્તિનાપુરમાં દુર્યોધનનો વાળ વાંકો થયો નથી. ધૃતરાષ્ટ્રનું સંપૂર્ણ રાજ્ય સચવાયેલું છે, એના દીકરાઓ સચવાયેલા છે, કારણ કે ભગવાનનો પરમ ભક્ત વિદુર, અને વિદુર એ હસ્તિનાપુરનો મહામંત્રી હતો. એટલે ભગવાનને એમ કે જ્યાં સુધી હસ્તિનાપુરનું મહામંત્રી પદ મારા ભક્તના હાથમાં હોય ત્યાં સુધી આનું અહિત મારાથી કરાય નહીં. આ જ વસ્તુ આપણને રામાયણમાંથી પણ જાણવા મળે છે, મહાભારતમાં પણ જાણવા મળે છે, અને આ બે દ્રષ્ટાંતો અને આ બે કથાઓ દ્વારા એવું આપણને જાણવા મળે છે કે આપણે પણ આપણા પરિવારની અંદર જ્યાં કોઈ સદભક્ત વ્યક્તિ હોય ને તો એનું સન્માન કરવું જોઈએ, એનો કોઈ દિવસ તિરસ્કાર ના કરવો જોઈએ. તમારા જીવનમાં તમારી પડતી ત્યારે જ આવે છે જ્યારે તમે તમારા પરિવારની અંદર પણ સદભક્ત વ્યક્તિ હોય, સારો ભગવાનનો ભક્ત હોય, એને તમે ન બોલવાનું બોલો, એનું વારંવાર અપમાન કરો અને એનો તિરસ્કાર કરો, ત્યારે સમજી લેવાનું કે એ દિવસથી તમારી પડતીનો સમય છે. પણ જ્યારે તમે એવા વ્યક્તિને સાચવો ત્યારે નાની મોટી ભૂલો પણ ભગવાન ક્ષમા કરી દેતા હોય છે. રામાયણની અંદર તમે જુઓ તો સીતા માતાને રાવણ ઉપાડી લાવ્યો છે અને અનેક પ્રકારનું એને પાપ કર્મ જે છે જીવનમાં કર્યા છે રાવણે. એવું નથી કે એને પુણ્ય જ કર્યા, અનેક પ્રકારના પાપો રાવણે એના જીવનમાં કર્યા છે. અને પાપનો ઘડો ભરાતો હોય ત્યારે તો ભગવાન જન્મ લેતા હોય એને મારવા માટે. દેવોમાં પણ હાહાકાર મચાવી નાખેલો. પણ વિભીષણજી હતા ને રાવણના ભાઈ હતા, અને જ્યાં સુધી વિભીષણ લંકાની અંદર હતા ત્યાં સુધી રાવણનો વાળ વાંકો થયો નથી. રાવણનું ધન, ધાન્ય, પુત્ર, પૌત્ર, પરિવાર બધું સચવાયેલું છે. પણ રામજી કોણ છે, ભગવાન શ્રી રામ શું શક્તિ છે, એ બધું જ્યારે વિભીષણે રાવણને સમજાવ્યું પણ રાવણે સમજ્યો નહીં અને વિભીષણજીનો તિરસ્કાર કરી નાખ્યો. ફરી સભાની અંદર એવો તિરસ્કાર કર્યો કે સભાની અંદર વિભીષણજીનું અપમાન કરી નાખ્યું છે એમને, અને અપમાન કરીને તિરસ્કાર કરીને એમને કાઢી મૂક્યા સભામાંથી અને કહી દીધું કે ભાઈ તું મારા નગરની અંદરથી જ જતો રહે, ફરીથી આ સભામાં દેખાતો નહીં. જ્યારે આવું અપમાન થયું અને વિભીષણજી પછી ભગવાન શ્રી રામના શરણે ગયા, એ પછી રાવણનું કંઈ બચ્યું નથી.
ધન, ધાન્ય, પુત્ર, પરિવાર બધું નષ્ટ થઈ ગયું. અને એવું જ જે બન્યું છે મહાભારતમાં. મહાભારતની અંદર તમે જુઓ તો દુર્યોધને કેટલા બધા અધમ પ્રકારના પાપ કર્યા કે ભીમને મારવા માટે ખીરની અંદર ઝેર આપી અને મારવાનો પ્રયત્ન કર્યો. એના પછી યુવરાજ જ્યારે યુધિષ્ઠિરને બનાવવામાં આવે છે ત્યારે યુવરાજ સહિત પાંચે પાંચ ભાઈઓ બળીને ભસ્મ થઈ જાય એના માટે લાક્ષાગૃહ બનાવ્યો અને લાક્ષાગૃહની અંદર આ પાંચે પાંચ ભાઈઓને રહેવા મોકલ્યા અને એમને મારવા માટેના અનેક પ્રયત્નો જે છે એ દુર્યોધને કર્યા. અરે એ પ્રયત્નથી આગળ જોવા જઈએ તો પોતાની કુળની મર્યાદા છે, પણ એ પણ ભર સભામાં લવ્યા લઈને આવ્યો અને કુળના મોટા મુરબ્બીઓ બેઠા હતા, વડીલો બેઠા હતા, એ વડીલોની પણ માન મર્યાદા ના રાખી અને એક જે સ્ત્રી છે એની ભર સભાની અંદર લાજ લૂંટવાનો પ્રયત્ન એને કર્યો. આવા અધમ પ્રકારના પાપ કહેવાય જે કરેલા છે, તો પણ પરબ્રહ્મ પરમાત્માને એમ કે જ્યાં સુધી મારો ભક્ત વિદુર આ હસ્તિનાપુરનો મહામંત્રી છે ત્યાં સુધી એને હું ક્ષમા આપું. પણ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણ એ સ્વયં યુધિષ્ઠિર વતીથી આ ધૃતરાષ્ટ્રને સમજાવવા જાય છે, દુર્યોધનને સમજાવે છે. પણ આ ભગવાનની એવી માયા ગણો કે એવા ચક્રની અંદર આ એટલો બધો અહમ જે છે દુર્યોધનને આવી ગયેલો કે કંઈ વસ્તુને સમજ્યો નહીં અને ભગવાનનો તિરસ્કાર કર્યો. ભગવાન એમને મળવા ગયા ને ત્યારે તો પહેલાં તો ભગવાનની ખૂબ આગતા સાગતા કરે છે અને આગતા સાગતા કરી અને એમ કહે છે કે ભાઈ તમે અમારા દુશાસનનો સૌથી વૈભવશાળી મહેલ હોય છે, તો દુશાસનના મહેલમાં રહેવાની ભગવાનની વ્યવસ્થા કરેલી હોય છે. છપ્પન પ્રકારના ભોગ, અલગ અલગ પ્રકારના વ્યંજન ભગવાન માટે બનાવી દીધા હોય છે. પણ છતાંય ભગવાન ત્યાં જાય છે અને વિચાર કરે છે કે મારા અધર્મીઓ છે, આ અધર્મીઓનું અનાજ મારે જમવું નથી, આમનું ભોજન મારે કરવું નથી. તો ભગવાન એમના ત્યાં રહેતા પણ નથી કે એમનું ભોજન પણ કરતા નથી, કારણ કે વિદુરજીના ઘરે જઈને રહે છે અને વિદુરજીના ત્યાં શાકનું શાક ને તાંદુળની ભાજી જમે છે, પણ અહીંયા જમતા નથી. અને એ દ્વારા ભગવાને સમજાવી દીધું છે કે વિદુરજી છે એ ભગવાનને કેટલા પ્યારા છે.
ચાલો ને વિદુર ઘેર જાય ઓધવજી, ચાલો વિદુર ઘેરે જાય. બંટીનો છે રોટલો ને તાદર જાની ભાજી રે, બંટીનો રોટલો ને એ તાદર જાની ભાજી રે, રુચિ રુચિ ભોગ લગાઈ, ચાલો ને વિદુર ઘેરે જાય, ચાલો ને વિદુર ઘેર જાય. ઓધાવજી ચાલો ને વિદુર ઘેરે જાય, જાય, જાય.
અને એવી રીતે ભગવાને વિદુરજીના ત્યાં જઈ અને ભોજન કરે છે.
દુર્યોધન કા મેવા ત્યાગા, સાગ વિદુર ઘેર ખાઈ રે, સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ.